મેં Ghoghamba જાઉં છું પ્રોસેસરના કામથી, પ્રોસેસર સેટ કરવા માટે. ડી તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને સવાર સવારમાં ગાઈસ પાપડ ભાઈએ તર્યા છે. અરે આ પાપડ, તો થોડોક નાસ્તો કરી લઈએ. અને આયો હું કરું છું. આ જુઓ કે આખો દાડો બસ ફ્રી ફાયર નું રમ રમ કરે જાડો તારે.
ના ફ્રી ફાયર.
શું છે, શું છે? પબજી.
ગેમર ફ્લિપ નહીં.
આખો દાડો બસ એ જ. તો એને છોડો, હવે આપણે પાપડ ખાઈ લઈએ, પછી આપણે નહીં ધોઈને પછી મળું તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે આ પેમેન્ટ એક જણને આપવા જવાનું છે, તો ચલો પેમેન્ટ આપી દઈએ. અને આ લખોટો જો આવડે નાવા જાય છે,
નવ વાગે, પાંચ વાગે ઉઠ્યો તારે તો.
પણ નાવા તો આવડે ગયો ને.
પાંચ વાગે ઉઠીને કસરત કરું તારે તો.
હા હા વાહ, વ્લોગમાં જ જો બોલે. તો ગાઈસ ચલો આપણે આ પેમેન્ટ આપી દઈએ એક જણને. તો ગાઈસ સત્તર વાગે છે સાંજના ચાર, અને ચાર વાગે મેં Ghoghamba જાઉં છું પ્રોસેસરના કામથી, પ્રોસેસર સેટ કરવા માટે ડીજેનું. તો અત્યારે મેં હાલમાં છું નિલેશના ઘરે, પણ આવે છે મારી જોડે, તો હું ને નિલેશ જઈએ છે. તો ચલો હવે ડીજેનો પ્રોગ્રામ બનાવો એ બી હું તમને બતાવું અને કયું ડીજે છે એ બી તમને બતાવું. તો ચલો હવે ત્યાં જઈને મળીએ તમને હવે.
કઈ નહીં, અમને.
તો ફાઇનલી ગાઈસ, આજના મિની વ્લોગમાં બસ આટલું જ હતું. પ્રોસેસર સેટ કરવા માટે અમે Ghoghamba ગયા હતા. મેં, નિલેશ ને આકાશ, અમે ત્રણ જણ ગયા હતા બાઇક લઈને, મારી બાઇક લઈને. તો ચલો આજે તો મિની વ્લોગ બન્યો છે, બહુ મોટો બન્યો નથી, કારણ કે બપોરે ગાઈસ મેં સૂઈ ગયો હતો અને કઈ જવાનું હતું નહીં, કારણ કે તમને બી ખબર જ છે કે તાપ કેવો પડે છે, એટલે કંઈ નીકળ્યો નહોતો. એટલે હવે કાલે મેં બીજો વ્લોગ ચાલુ કરીશ, એ થોડો આપણે લાંબો રાખશું. તો ચલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.